નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 3, આ ભાગ નંબર 3ની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર 11મો છે મરજીવિયા, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ 3માં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ વિભાગ એ ગદ્ય વિભાગ છે, જેમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડો અને ફરીથી લખો. સોનેટ તો એમાં આવશે 14 લીટી, મરજીવિયા તો એમની અંદર આવશે પારિજાતમાંથી. બ છે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે, જેમાં ત્રીજું પ્રિયજનોના મતે મરજીવિયાનું સાહસ કેવું છે? તો બ અને કમાં દર્શાવ્યા મુજબનું. બમાં કેવું છે? તો કે જીવનને વેડફનારું અને ક છે વિનાશકારી. ચોથું છે મરજીવિયા કાવ્ય મનુષ્યના સાહસિક સ્વભાવ માટે કઈ કહેવતો ચરિતાર્થ કરે છે? તો એમાં આવશે આપેલ તમામ. સાહસ કરે તે પામે, સાહસ વિના સિદ્ધિ નહીં, વાવે તે લણે અને આપેલ તમામ. તો એમાં આવશે આપેલ તમામ. ક એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં પાંચમું મરજીવિયાએ અગાધ જળમાં પ્રવેશ શા માટે કર્યો? તો મરજીવિયાએ અગાધ જળમાં પ્રવેશ મોતી મેળવવા માટે કર્યો. ડ નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો, જેમાં છઠ્ઠું મરજીવિયાનું સાહસ તમારા શબ્દોમાં વર્ણવો. તો મરજીવિયા સમુદ્રના ઊંડાણમાં ડૂબકી મારીને મોતી મેળવવાનું સાહસ ખેડે છે અને તેઓ પોતાના જીવનનું જોખમ લઈને પણ દરિયાના તળિયે જઈ અને મોતી શોધી લાવે છે, જે તેમની અદમ્ય હિંમત અને સાહસિકતા દર્શાવે છે. સાતમું, પ્રિયજનોએ આપેલી શિખામણથી મરજીવિયા પર શી અસર થઈ? તો જવાબ આવશે મિત્રો, પ્રિયજનોએ આપેલી શિખામણથી મરજીવિયા પર કંઈ અસર થઈ નથી. એમનું એક જ લક્ષ્ય છે, આથી સહેજ પણ ડર્યા વગર તેઓ જીવનનું જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. પરિણામે તેઓ મણિ મોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. ત્યાર પછી ઈ છે, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં ઉત્તર લખો. આઠમું, મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરો. તો જવાબ આવશે, સમુદ્રમાં છેક તળિયા સુધી ડૂબકી મારીને મોતી લાવનારાઓને મરજીવિયા કહેવામાં આવે છે. તેઓ જાતે જાણે છે કે સમુદ્રમાં પાણી ઊંડા છે, એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ છે, તેમ છતાં એમનું મન મક્કમ છે, એમના હૃદયમાં ઉત્સાહ અને સાહસ છે. તેમના પર પ્રિયજનોની શિખામણની કોઈ અસર થતી નથી. એમનું એક જ લક્ષ્ય છે, આથી સહેજ પણ ડર્યા વગર તેઓ જીવનનું જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય છે એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. પરિણામે તેઓ મણિ મોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. મરજીવિયાની જેમ મનુષ્ય પણ જીવનમાં ગમે તેવા સંઘર્ષોનો સામનો કરવો પડે તો એમનાથી સહેજ પણ ડરવું જોઈએ નહીં. જો મનુષ્યના મનમાં દ્રઢ નિશ્ચય હોય હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય તો તે પોતાના નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચીને મણિ મોતી જેવી કિંમતી વસ્તુઓ મેળવી શકે છે. નવમું છે, તમારા જીવનમાં બનેલા કે સાંભળેલો હોય તેવો એક સાહસિક પ્રસંગ તમારા શબ્દોમાં લખો. તો એક વખત હું મારા પરિવાર સાથે બસમાં મુસાફરી કરતો હતો. રસ્તામાં અચાનક બસનું ટાયર ફાટી ગયું અને બસ રસ્તાની બાજુએ ઢળી ગઈ. બધા મુસાફરો ગભરાઈ ગયા. એ સમયે મેં તરત જ બારી ખોલી અને નાના બાળકો અને મહિલાઓને એક પછી એક સુરક્ષિત બહાર કાઢવામાં મદદ કરી. થોડીવાર પછી બધા મુસાફરો બહાર આવી ગયા અને મોટો અકસ્માત ટળી ગયો. આ પ્રસંગથી મને સમજાયું કે જોખમમાં શાંત રહી અને હિંમતપૂર્વક કાર્ય કરવું સાચો સાહસ છે. વિભાગ સી છે વ્યાકરણ વિભાગ, સૂચના મુજબ કરવાનું છે, જેમાં 10મું, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. તો પહેલું મરજીવિયા, ગિરિમાળ, અખૂટ, સમુદ્ર. ત્યાર પછી ધ્વનિ છૂટા પાડવાના છે, જેમાં પ્રવેશ, સમુદ્ર અને પ્રદીપ્ત. નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર. ઉત્સાહ તો ભાવવાચક છે, રત્નાકર તો જાતિવાચક છે, જળ તો દ્રવ્યવાચક છે. નીચેના શબ્દોમાં સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો, જેમાં શિખામણ તો સલાહ, રત્નાકર તો સમુદ્ર, ગુફા તો ગુહ્ય. નીચે આપેલા વિરોધાર્થી શબ્દો: ઉત્સાહ તો નિરુત્સાહ, તમોમય તો ગૃહ્ય, સુંદર તો કદરૂપું. પ્રત્યય ઓળખવાના છે. અખૂટ પૂર્વ પ્રત્યય, સાહસિક પરપ્રત્યય, નિશ્ચય તો પરપ્રત્યય, કોશ તો એક પણ નહીં. નીચે શબ્દોના લિંગ ઓળખાવાના છે. મરજીવિયા પુલ્લિંગ, જીવન નપુંસકલિંગ, શિખામણ સ્ત્રીલિંગ, કાળ પુલ્લિંગ અને જળ નપુંસકલિંગ. સમાનાર્થી શબ્દોમાં મોતી તો મોતિક, ઈચ્છા તો ચાહના, નયન તો આંખ, અફાટ તો અપાર. નીચે આપેલા તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપવાના છે મિત્રો. તો તળો તો તળિયું, ડગ તો ડગલું, કીધ તો કીધો અને કાં તો શા માટે અથવા કેમ. કાળ ઓળખાવો તો પહેલામાં વર્તમાન કાળ, બીજામાં ભૂતકાળ આવશે. રૂઢિપ્રયોગનો અર્થ ડગ ભરવા, આરંભ કરવો, આંધળી બલા વળગવી તો અવિચારી ઉપાધિ આવી આડી આવવી, વાર્યા ન વરવું, ખૂબ સમજાવવા છતાં માનતા નથી, કમર કસવી, હિંમતથી કામ કરવા તૈયાર થવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. જીવનના જોખમે દરિયામાંથી મોતી કાઢનાર મરજીવિયા, ખૂટે નહીં તેવું અખૂટ, પર્વતની લાંબી હારમાળા તો એમાં આવશે ગિરિમાળા, આંસુ ભરેલી આંખો સજ્જલ નેત્ર. નીચેના વાક્યનો અલંકાર: અગાધ જળમાં પ્રવેશ કીધ કાળને ગવરે તો રૂપક, તરંગ ગિરિમાળસા હૃદય ઉપરે અથડાયા તો ઉપમા. ત્યાર પછી વિચાર વિસ્તાર કરવાનો છે. સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય, તો એમનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા આપેલું છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.